પાટડી તાલુકાના માલવણ નવા પ્લોટ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા રોગચાળો વકરવાનો ભય. પાટડી તાલુકાના માલવણ ગામે નવા પ્લોટ વિસ્તારમાં ભારે વરસાદને પગલે રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા મચ્છરજન્ય રોગો વધી રહ્યા હોવાનું વાત સામે આવી છે. જ્યારે નવા પ્લોટ વિસ્તારના માણસોને માંદગી વકરવાનો ભય રહે છે. તંત્ર દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરવામાં આવી રહ્યા છે. નવા પ્લોટના માણસો આ ગંદકી વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. શું તંત્ર રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોઈ રહ્યું છે? નવા પ્લોટ વિસ્તારના માણસોનો આક્ષેપ છે કે રોગચાળો ફાટી નીકળશે તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
પટેલ હરગોવિંદભાઈ ઠાકરસીભાઈ છે. માલવણ ગામનો રહેવાસી વતની છું. અહીંયા વરસાદી પાણી ભરાવાના ખૂબ જ તકલીફ થાય. વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ એનો નિકાલ કર્યું નથી. રોગચાળાની ફૂલ શક્યતા, માંદગી એકદમ વકરતી જાય.
રિપોર્ટ રહેમાન શાહ ફકીર, માલવણ.